બોટાદની સબ જેલમાં મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં કેદીઓનું નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. બોટાદની સબ જેલમાં યોજાયો હતો એક મેડિકલ કેમ્પ. તો જિલ્લા આરોગ્ય વિભાગના સહયોગથી સબ જેલના કેદીઓના આરોગ્યલક્ષી ચકાસણી અને નિદાન કરી પ્રાથમિક સારવાર સાથે આરોગ્યલક્ષી જાગૃતતા લાવવા પ્રયાસ કરાયો હતો. સરકાર દ્વારા માનવીય અભિગમ સાથે જેલના કેદીઓના આરોગ્યની તપાસ કરવા માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂના કોર્ટ બિલ્ડિંગ પાછળ આવેલ બોટાદ સબજેલમાં જિલ્લા આરોગ્ય વિભાગના નિષ્ણાંત તબીબોના સહયોગથી તમામ જેલના કેદીઓનું આરોગ્ય પરીક્ષણ કરાયું હતું. બીપી, ડાયાબિટીસ સહિતના રૂટીન ચેકઅપ સાથે કોઈ ગંભીર બીમારીના લક્ષણો અંગે તપાસ કરવામાં આવી હતી. તો બોટાદના શહેરી આરોગ્ય કેન્દ્ર નંબર 2ના તબીબો, મેડિકલ સ્ટાફ દ્વારા તમામ આરોગ્યલક્ષી ચકાસણીના સાધનો સાથે સબજેલમાં કેમ્પ યોજાયો હતો. પ્રાથમિક સારવાર સાથે જરૂરી દવા અને ટ્રીટમેન્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય અધિકારી ભારતીય ધોળકિયા, સબ જેલ અધિક્ષક પીએસઆઈ ગઢવી તથા મેડિકલ અને પોલીસ સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારી સબજેલની મુલાકાતનો આશય અમારો એવો છે કે અમે લોકોની આરોગ્ય વિષયક જાગૃતિ લાવવા માંગીએ છીએ અને જેલમાં જેટલા કેદી છે, જેટલા સ્ટાફ છે, એ તમામને આરોગ્ય જાગૃતિની સાથે સાથે એ લોકોનું કેમ્પ, આરોગ્ય કેમ્પ પણ, નિદાન કેમ્પ રાખીએ છીએ કે જેથી કરીને એ લોકોનું બીપી, ડાયાબિટીસ એ બધી તપાસણી કરીએ અને એ લોકોને કોઈ પણ તકલીફ હોય એના માટેની જો સારવાર મળી રહે અહીંયા સ્થળે. આમ તો ગુજરાત સરકારનો એવો નિયમ છે કે દર 3 મહિને આપણે સ્ક્રીનિંગ કરવું જરૂરી છે, એટલે સબજેલમાં અમે આજે સ્ક્રીનિંગનો પ્રોગ્રામ રાખ્યો છે.
લોકોને કેવો સંદેશો આપશો આના વિશે?
આના વિશે અમે સંદેશો એ જ આપીએ છીએ કે જેલમાં કામ કરતા સ્ટાફ અને કેદીઓ પણ માણસ છે અને માણસની રીતે આપણે, માણસાઈની રીતે આપણે જે વર્તવું જોઈએ. એ પણ એક આત્મા છે. એ લોકોના આરોગ્યની પણ આપણી જવાબદારી થાય છે અને એ જવાબદારી અમે
1/5થી જેલ પ્રભાગમાં માનનીય શ્રી અમારા ડીજી સાહેબના હસ્તક અને ગુજરાત સરકારના પરામર્શથી બોટાદ સબ જેલ એ જેલ પ્રભાગમાં લીધેલ છે અને બોટાદ સબ જેલ એન પ્રભાગમાં લીધા પછી આરોગ્યનો પ્રથમવાર અમે કેમ્પ કર્યો છે અહીં. આ કેમ્પમાં ડીસી સાહેબ, ડીવાયએસપી સાહેબ, માનનીય જજ સાહેબ તથા અહીંના નગરપાલિકાના પ્રમુખ તેમજ મારા વડી કચેરીનો ડીજી સાહેબનો સપોર્ટ તથા મારી મધર જેલ ભાવનગર જિલ્લા જેલ તેના ડૉક્ટર એલ.એમ. રાઠોડ સાહેબનો સપોર્ટ, આ બધાના સંપૂર્ણ માર્ગદર્શનથી આજે આ કેમ્પનું સરસ મજાનું આયોજન કરેલું. અને આ કેમ્પ દ્વારા કેદીઓની અંદર આરોગ્યની અવેરનેસ આવે, એમના આરોગ્યની બાબતમાં એ સચેત થાય. સીએફ એમાં ટેસ્ટમાં ટીબીના ટેસ્ટ કરાયા છે, ડાયાબિટીસ ટેસ્ટ કરાયા છે, બીપી ચેક કરાયું છે અને હૃદય રોગ માટેની પ્રોસેસ શું હોય એનું અમને ડેમોન્સ્ટ્રેશન આવેલા ડૉક્ટર સાહેબ દ્વારા આપવામાં આવ્યું છે. આ કેમ્પથી અમારામાં એક નવી અવેરનેસ આવશે, આરોગ્ય બાબતમાં જાગૃતિ આવશે અને આ બાબતનું સતત અને સખત માર્ગદર્શન આપતા અમારા ડૉક્ટર રાવ સાહેબના સતત માર્ગદર્શનથી અમે આ બધું આયોજન કરી રહ્યા છીએ અને આનો એક સરસ સમાજમાં મેસેજ જાય અને સમાજમાં જે પણ જેલો વિશે ગેરસમજણ છે એ ના ઊભી થાય એ બાબતમાં હું આપ સાહેબને નમ્ર અપીલ કરું છું.